મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? જો આજે હવે સવાર સવારમાં વાગી ગયા છે ને, કેટલા વાગી ગયા છે કમલેશ?
ત્રણ વાગે.
ત્રણ વાગી ગયા છે. અને આજે આપણે છે ને જવાનું છે બહાર. બહાર ક્યાં ફરવા જઈએ છે ને તમારે જોવો ને તો આ બ્લોગ કન્ટિન્યુ જોજો. અને બહુ દૂર જવાનું છે એટલે આમ ત્રણ વાગે નીકળ્યા છે અને બે કા ત્રણ દિવસની ટ્રીપ છે એટલા માટે. બેગ પેક થઈ ગયું છે અને આપણે લઈ લીધું છે પર્સ. જો કમલેશ નાહી ધોઈને થઈ ગયા છે અત્યારે અને અમારા કિંજુબેન તૈયાર થઈ ગયા છે અને હવે હું તૈયાર થઈ ગઈ છું. હવે અમારે જવાનું છે, નીકળી જવાનું છે અત્યારે ત્રણ વાગે. તો આ બ્લોગ કન્ટિન્યુ જોજો બધા. ચાલો આપણે જઈએ. નીકળી ગયા હતા અમે સવાર સવાર. કમલેશે લઈ લીધી ગાડી. અહીંયા પડી છે ગાડી. જો આ બધા નીકળી ગયા હતા. જો બેસી ગયા છે બધા અહીંયા હવે અંદર. જો અમે નીકળી ગયા છે હવે. પછી અમે આવી ગયા પેટ્રોલ પંપે અને પેટ્રોલ પંપ પુરાવી. તો તમે જુઓ અમારામાં કેટલું પેટ્રોલ પુરાવ્યું છે. ત્યાંથી પૈસા પણ ઉપાડી લીધા હતા, ફરવા માટે પૈસા તો જોઈએ. અને આવી ગયા પછી મામાના ઘરે. જો મામાની રેડી થઈ ગયા છે. અમે નીકળી ગયા હતા મામાના ઘરેથી અને દક્ષુભાઈ આવી ગયા હતા અમારી ગાડીમાં.
આવું વાગે ને તો જ મજા આવે ગરબા ગાવાની.
સવાર સવારમાં વાગી ગયા છે છ. અને જુઓ તમે
સાત સેકન્ડ એક વધારે બનાવી ચાલશે, સાત સેકન્ડ.
ગયા બધા. હું પણ સુઈ ગઈ હતી, નીંદર આવતી હતી બહુ. અને વાગી ગયા છે છ, સાડા છ જેવું થઈ ગયું છે. કેટલું મસ્ત વાતાવરણ છે, એકદમ નેચરલ. મસ્ત.
આમ ઉપર જવાનું મમ્મી?
આમ નહીં જવાનું, આમ જવાનું.
આપણે જો ગાડીમાં બેસી ગયા હતા ને અમારી ગાડીમાં બેસવા મળ્યા હતા બધા.
બંધ થઈ જાય.
પ્લાસ્ટિકમાં ગયા હતા, નામની ગાડીમાં કંઈક નતું તો અમે પાછા આવ્યા અને હવે જશે અમદાવાદ. વરસાદ આવવા માંડ્યો છે હવે.
Keep right and stay on National Highway seven fifty-two B.
વરસાદ તો હતો જ તે, પણ અહીંયા આવે છે અત્યારે. જો આ બધા
Continue on National Highway seven fifty-two B for eleven kilometers.
Dakshubhai તો સુઈ ગયા છે.
અને અમે ત્યારે પહોંચવા આવી ગયા છે. અહીંયા ધીરો ધીરો વરસાદ આવે છે ને બહુ મજા આવે એવું છે. બીજી ગાડી અહીંયા છે, એક ગાડી અહીંયા છે. આમ બહુ મજા આવે છે ને, મજા આવે છે ને, મજા આવે છે ખાવાને બધા. અમે લોકો પહોંચવા આવી ગયા છે ઉજ્જૈન. તો જો અહીંયા ઉજ્જૈન રિંગ રોડ આવી ગયો છે અને હું ને આરુભાઈ સ્પેશિયલ અમે અહીંયા ફોટોશૂટ
આરું ક્યાં ફરવા આવ્યો તું?
Ujjain.
આઠ
Like and subscribe.
કરવાના છે અને આખો બ્લોગમાં શું કરવાના છે કમેન્ટ કરજો અને અમારી યુટ્યુબ ચેનલમાં નવા તો અમારી યુટ્યુબ ચેનલ લાઈક ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
બોલ આરું તો
Like and subscribe.
યા કે welcome to Ujjain.
Welcome to Ujjain.
મામા તમે, હું મંદિરે જ છું, તમે કઈ જગ્યાએ?
જો અહીંયા પહોંચી ગયા છે કાળ ભૈરવ દાદાના મંદિરે અને આવે છે વરસાદ, પ્રસાદી ને એવું મળે છે અહીંયા બધે અને અહીંયા પાર્કિંગ ને એવું બધું છે. અને જો વરસાદ આવે છે બહુ આવી ગઈ છે પ્રસાદી. અહીંયા જો પ્રસાદી પ્રસાદી લઈ આવે છે અને આપણે બધા આવી ગયા છે અહીંયા.
જરા અહીંથી આગળ હાલો. મામા ક્યાં ગયા ને?
પાણી આવે છે ને હારું ભાઈ. અને આમ જો અને ચાલુ વરસાદ છે બહુ. હા, અહીંયા કાઢવાનું છે. જો અહીંયા મસ્ત બધી પ્રસાદ
એ છત્રી વગર ફરતા હતા અને આપણને બધા
પ્રસાદી ને એવું મળે છે અહીંયા. અને આપણે આવી ગયા છીએ કાળ ભૈરવ દાદાના મંદિરે.
કાળ ભૈરવ દાદાના મંદિરે આવ્યા.
કીધું છે પ્રસાદી અને જે પ્રસાદી લઈને જાય છે એના બધા લાઈનમાં કિંજુબેન ને કંઈક અહીંયા કંઈક પહોંચ્યા હશે.
ના ચાલશે, લઈ લઈ ચાલશે.
જો અહીંયા જય. ફાઇનલી જો આ વરસાદ આવે છે, ચાલુ ચાલુમાં વરસાદ, બહુ વરસાદ આવે છે અત્યારે ચાલુ છે હે ને,
આર્યન જોડે આ નીચા રહ્યો, નીચા રહ્યો, માથા માથા એ આ મીચું હાલે નીચે હાલ, માથા પાણી હશે.
બહુ વરસાદ હતો. નહીં અડતું મારે એમ નિશુ શું
એ તો નાના ને એટલે.
લેડા આગળ
જો આપણે ઈ કાળ ભૈરવ મંદિર પહોંચી ગયા છીએ અને બધા ને બહુ બધું આમ બધા વાંદરાઓ ને એવું છે.
દર્શન કરીને આવી ગયા હતા અંદરથી, અને ત્યાં અંદર આપણને છે ને એમ ફોટો વિડીયો અલાઉડ નતો. અને જો અહીંયા બધા આવી જાય અને અહીંયા મન્નતનો દોરો બાંધે છે, અને કોઈ બી મન્નત માનવી હોય અહીંયા દોરો બાંધે છે. અને જો આ બધા દર્શન કરીને બી આવ્યા છે અને હજુ અડધું બાકી છે. તો જો હવે જવાનું છે આગળ આપણે. અહીંયા આપણે જો વાંદરા અહીંયા છે ને લાડુ ખાય, પ્રસાદી કરે છે. કેવા લઈ લે, બહુ બધા છે જો આવી ગયા.
તો ભાઈ જોઈ શકો છો અમે જઈ રહ્યા છે ઉજ્જૈન. ચલો
તો હવે આપણે નહીં આવે, આગળ આવશે.
તો ચલો ચલો
બસ અમે લોકો અહીંથી કાળ ભૈરવ દાદા દર્શન કરીને હવે જાય છે અમે ગાડીમાં, અને અહીંથી જવાનું છે આપણે મહાકાલના દર્શન કરવા. તો તમે આ બ્લોગ કન્ટિન્યુ જોજો અને આ વિડીયોમાં બહુ મજા આવે છે, બહુ મસ્તી કરે છે. વરસાદ બી ચાલુ રહે છે, અત્યારે બંધ થઈ ગયો છે અને બહુ બહુ મજા આવે છે.
ચાલો જઈએ.
તો જો આપણે અહીંયા પહોંચી ગયા છે, કેવું મસ્ત પાણી જાય છે. જો અહીંયા કેવી મસ્ત વહેતી નદી છે.
અહીંયા એટલા બધા મંદિર છે ને મમ્મી, હજુ દેખાય કેટલા ઘાટે ઘાટે મંદિર છે.
ના ના ના, કેટલા કા
ગાડી પાર્ક કરીને હવે આપણે જવાનું છે મંદિર પર, અને મંદિર પર જવાનું છે ને તો હવે બધા નીકળી ગયા છે અને હવે આપણે મંદિર જઈ દર્શન કરવાના છે. અને આપણે પહેલી વાર આવ્યા છીએ અને બી બહુ મસ્ત થાય છે, એટલે આપણે ત્યાં જશું. હવે છે ને થોડુંક ચડવાનું છે,
હેલો હેલો,
થોડુંક ચડવાનું છે ભાઈ, હે ને હારું.
તો કરીએ ભાઈ જવાનું જોવા.
તો આપણે નાસ્તો કરી લઈએ પેલા, હે ને.
ચલો,
તો જો આપણે અહીંયા આપણે બટેકા પૌવા લીધા છે, અહીંયા કચોરી છે, પછી આ શું છે ખબર જે ખાવું હોય જો બધા બે ગયા
કચોરી છે, કચોરી.
જાઓ પપ્પા અંદર.
ત્યાં. જો
લો તો શું ખા સેવ? અરે એક પ્લેટ ઓર કરો ને સેવ બિના કી.
એકાદ એક્સ્ટ્રા ચમચી મંગાવજે.
અને કીજે બેન જો કીજે ને મામા દેખાવ. જો અહીંયા જા ને આમ બહુ બધી પબ્લિક આવે છે. તો માસી કમલેશ અને પાછળ કઈ નહીં થતું. કેટલું મસ્ત, જો કેટલું સરસ, એક નંબર.
નંબર આવી ગયો છે.
આ તો બહુ કપાળ મોટું હે. આ બેન ચંદન બહુ જશે. હે બેન, આપકા चंदन ज्यादा जाएगा ना? हिंदी समझते हो गुजराती? गुजराती। इसका चंदन ज्यादा जाएगा, बोलो बहन। इसका कपाल बहुत बड़ा हो गया है। वो इसके पास पैसे बहुत है, इसके पास बीस रुपए लेने का।
खुद की दुकान है इनकी भी।
इनकी खुद की दुकान है और इनके मिस्टर है। इधर आ जाओ।
જો આપણે આવી ગયા છીએ, જો અહીંયા મંદિર દેખાય અને આપણે ચાંદલો બી કરાવીને મહાકાલ. હર હર મહાદેવ. જો અહીંયા લઈ લીધી છે ટોપલી પ્રસાદીની અને
મારે ચંપલ.
ચલો અહીંયા તો અહીંયા બધી કેટલી ટ્રાફિક. પછી જો અહીંયા કેટલું મસ્ત અહીંયા હનુમાન દાદા. અને આવી ગયો વરસાદ ચાલુ થઈ ગયો છે હવે.
પેલા પૂછ્યું બાપા હજી અહીંયા
તો લાઈન બહુ મોટી છે. તો ફાઇનલી આપણે જો અંદર આવી ગયા છીએ મહાકાલના મંદિરમાં અને આપણે અંદરમાં આવી ગયા છીએ. સીધે સીધા સીધા.
આરો ચલો. એ મહાદેવ. અને જો અહીંયા મંદિરે દર્શન કરી લીધા હતા. દર્શન કરીને હવે આપણે આવી ગયા હતા બહાર. અને જો આ મંદિર છે.
અહીંયા મંદિરે દર્શન ચાલો.
ચલો જમવા.
ઉજ્જૈનમાં દર્શન, મહાદેવના દર્શન કરીને પછી આવી ગયા બડા ગણપતિ બાપાના દર્શન કરવા. ગણપતિ બાપાના દર્શન કરવા આવી ગયા છીએ. તો ચલો કન્ટિન્યુ બ્લોગ જોયા રાખજો. અને જો આ કમલેશ ને બધા એમ જો, તો જો અહીંયા છે
ઉપર લે, ઉપર લે, એટલે આવી જાય.
જો બડા ગણેશ મંદિર, બાપા બહુ મોટા ગણપતિ. હરસિદ્ધિ માતાજીનું મંદિર છે અને અત્યારથી ટ્રાફિક થઈ ગઈ છે અહીંથી ફૂલ જામ. અને આજ છે વારી. આ છે કમલેશ ના ફ્રેન્ડ. જો અહીંયા છે.
હા, બધા
અને આમ તો જુઓ અહીંયા કેટલા બધા.
આરે ને.
અમે આવી ગયા રામઘાટ. જો અહીંયા નદી ફૂલ જાય.
હાલો આર મારો આર્યનને, આર્યનને મારો.
તો જો હવે આપણે આવી ગયા હતા શનિદેવના મંદિરે. અહીંયા આવી ગયા
આને તું કહેવાનું નક્કી હતો ને લા. ઘરે તો અહીંયા આવીને કેમ કીધું ચા પીએ?
બધા જો ચા પી લીધી.
ના ના, તો હું ચા ચા પીવું છું.
અરે મારો માથે રૂમાલ હતો
મારા માટે અલગ કપ લઈને આયા ને.
હા, એમને અલગ જ આવ્યો.
ને આપણે જો કુલ્લડમાં
મને આવી કપ માલી અને
એને એમ કે સ્વાદ ચેવો આવે, સિસ્ટમ ફાડ દેંગે બોલ.
ભલે યાર.
જો એ મકાઈ દોડા લેવા માટે ઉભા હતા.
અમે ખાવા જ ઊભી, અમે લેવા જ ઊભી રાખીએ તો લઈ લઈએ જોડે.